નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ અને બારની બોર્ડની એક્ઝામ ગુજરાત માધ્યમિક અને શિક્ષણ બોર્ડ દ્વારા સત્યાવીસ ફેબ્રુઆરી છે શરૂ થવા જઈ રહી છે. આ વખતે આપણે જોઈએ કે ધોરણ બારની સામાન્ય પરીક્ષાની અંદર જે જોવા મળતી કેટલીક ભૂલો જે છે એ તમને વધારે માર્ક્સ લેવામાં બાધારૂપ બને છે. તો કેટલાક આપણા શિક્ષણવિદો દ્વારા વિદ્યાર્થીઓને માહિતી મળી શકે એ માટે એક નાની એવી ટિપ્સ તમારી સમક્ષ એ રજૂ કરેલી છે. તમે તો ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, નાની એવી ભૂલ પણ આપણે આખરી સમયે છે એ ઓછા માર્ક્સ લાવવામાં એ ખૂબ બાધારૂપ બને છે. તો કયા કયા વિષયમાં કેવું ધ્યાન આપવું એના વિશેની અનુભવી અને નિષ્ણાત શિક્ષકોની જે ટિપ્સ છે એ આપણે જોવા જઈ રહીએ. ખાસ કરીને કોમર્સ વિભાગની અંદર જે ભૂલો જોવા મળે છે એની માહિતી છે આજે આપણે આપવાના છીએ. તમને ઘણા બધા જે કોમર્સના વિષયો છે એ માટે મુખ્ય અને કયા વિષયમાં વિદ્યાર્થીએ શું ધ્યાન રાખવું તેની આપણે માહિતી જોઈએ. જોઈએ આપણે નામાના મૂળ તત્વો. વિદ્યાર્થી મિત્રો, નામાના મૂળ તત્વોમાં કેટલાક વિદ્યાર્થીઓ એવું માનતા હોય છે કે દાખલો આવડી જાય એટલે થિયરી છે આપોઆપ આવડી જાય છે અને આથી થિયરીનો જે છે એ ઓછી તૈયારી કરે છે. અને ઘણી વખત વિદ્યાર્થીઓના દાખલામાં જે ઘણી એન્ટ્રીઓ છે એ ન આવડી હોવા છતાં સરવાળો કરીને બાકી શોધવાની બિનજરૂરી પ્રક્રિયામાં લાંબો સમય વિતાવે છે. કેટલીક વખત વિદ્યાર્થીઓને છે એ આ પ્રકારના પત્રકો એમાં ખાતાઓની જે શીર્ષક લખવાનું છે ભૂલી જતા હોય છે. એટલે આ બાબતે ખાસ રાખવું, થિયરી અને દાખલા એ બંનેની છે ખૂબ સારી તૈયારી છે કરવી. આંકડાશાસ્ત્રની વાત કરીએ તો વિદ્યાર્થીઓને આ વિષયમાં દાખલો સાચો ગણે છે પણ સૂત્ર લખવાનું ટાળી દે છે. સૂત્ર ન લખ્યું હોય તો પણ માર્ક્સ કાપવામાં આવે છે, આ ખાસ ધ્યાન આપવું. અહીં પણ સ્ટેપ પ્રમાણે દાખલાના માર્ક છે મળતા જ હોય છે, પણ સૂત્ર છે ખૂબ જરૂરી છે. વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનના વિષયની વાત કરીએ તો આ વિષયમાં પ્રશ્નોના જવાબના મુખ્ય મુદ્દા છે ને એ પાઠ્યપુસ્તકના આધાર છે એ તૈયાર કરવા. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નોના મુખ્ય મુદ્દાઓ છે આડાઅવળા લખતા હો, પણ જો પ્રશ્નની વિધિ, પ્રક્રિયા, તબક્કા અંગે હોય, જેમ કે પસંદગીની વિધિ, અંકુશની વિધિ, અંકુશ પ્રક્રિયાના તબક્કા વગેરે, તો આ બધું જ છે એ પ્રશ્નો પૂછાય ને તો ત્યારે તમારે દરેક તબક્કા છે એ ક્રમશઃ લખવા જરૂરી છે. મુખ્ય મુદ્દાઓને છે એ આડાઅવળા કરી શકાય નહીં.
તો આ બાબતે પણ ખાસ ધ્યાન આપવી. અર્થશાસ્ત્રની વાત કરીએ મિત્રો, તો કેટલાક વિદ્યાર્થી મિત્રો છે ને એ જન્મદર, મૃત્યુદર અને બાળ મૃત્યુદરના આંકડાઓ છે એ ટકામાં દર્શાવે છે. આપણે સૌ જાણીએ છીએ કે વાસ્તવની અંદર દર હજારે આધારિત વસ્તી છે થતી હોય છે, એટલે ટકાવારીમાં છે ક્યારે દર્શાવવું જરૂરી નથી. આંકડાઓને જો તમે ટકામાં લખવાથી તમારી ખરાબ છાપ પડે છે, એટલે તફાવત પ્રમાણે છે એ યોગ્ય જવાબ આપવો. અને તફાવત સેક્શન સીની અંદર પૂછાય હોય તો તફાવતના ચાર મુદ્દા લખવા અને તફાવત સેક્શન ડીમાં પૂછાય તો તફાવતના છ મુદ્દા લખવા. આ ઉપરાંત આપણે ઓબ્જેક્ટિવ પ્રશ્નો જે છે એ પાઠ્યપુસ્તકના અને સ્વાધ્યાયના તેમજ અત્યાર સુધી બોર્ડની અંદર જે પૂછાયેલા ટૂંકા અને જે લાંબા જવાબો છે એ પાઠ્યપુસ્તકના સ્વાધ્યાયમાંથી જ કરવા છે એ ખૂબ જરૂરી છે. તો આ રીતે આપણે કોમર્સ વિષયના જે વિષયો છે એની માહિતી લીધી. આ જ પ્રમાણે અન્ય વિષયોમાં પણ ખૂબ પુનરાવર્તન જરૂરી છે, લેખન ખૂબ જરૂરી છે અને એ પ્રમાણે જો ચાલશો તો ખૂબ સારી સફળતા છે એ મળી શકશે અને જે નાની નાની ભૂલો છે એ થશે નહીં. દરેક વિદ્યાર્થીઓને પરીક્ષામાં ખૂબ સારા માર્ક્સ આવે, સફળતા મળે અને ધારી સફળતા કરતાં પણ વધારે માર્ક આવે તેવી શુભેચ્છાઓ.